સુરત શહેર કોંગ્રેસ સમિતિ સુરત પોલીસ કમિશનર કચેરીએ મોરચો લઈ પહોંચી હતી અને ત્યાં ભાજપ દ્વારા કોંગ્રેસ ઓફિસ બહાર પચાસ ફૂટ પર રાહુલ ગાંધી અને સોનિયા ગાંધીના પુતળાનું દહન કર્યું હતું. તેનો વિરોધ કરી ભાજપીઓની અટકાયત કરવા માંગ કરી હતી. સાથે કોંગ્રેસીઓની કોઈ પણ વિરોધના કાર્યક્રમમાં અટકાયત થતી હોવાના પણ આક્ષેપો કર્યા હતા. સુરત શહેરમાં પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે વાલા દવલાની નીતિ અપનાવતી હોવાના આક્ષેપો સુરત શહેર કોંગ્રેસ દ્વારા કરાઈ રહ્યા છે. સુરત કોંગ્રેસ દ્વારા સુરત પોલીસ કમિશનર કચેરીએ પહોંચી આવેદનપત્ર આપી જણાવાયું હતું કે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષ દ્વારા જ્યારે પણ સુરત શહેરમાં સરકારની લોકહિત વિરોધની નીતિ કે લોક પ્રશ્નોને ઉજાગર કરવા માટે સરકાર વિરોધી કોઈ પણ કાર્યક્રમ આપવામાં આવે તો સુરત શહેર પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થાના નામે કોંગ્રેસ પક્ષના કાર્યકરોને આગેવાનો સામે કાયદાકીય કાર્યવાહી કરી ધરપકડ કરવામાં આવે છે. જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા કોઈ પણ પ્રકારની મંજૂરી વિના લોકહિતને નેવે મૂકીને કાર્યક્રમ કરવામાં આવે તો પણ તેમની સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવાના બદલે પોલીસ દ્વારા તેમને પ્રોટેક્શન આપવામાં આવે છે. ગત સત્તર એપ્રિલના રોજ ભારતીય જનતા પાર્ટીના સુરત શહેર પ્રમુખ સહિત આગેવાનો દ્વારા માનનીય લોકસભામાં વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધી તેમજ ગંગા સ્વરૂપ શ્રીમતી સોનિયા ગાંધીનું પૂતળું બાળવામાં આવ્યું હતું, જેની સામે પોલીસ દ્વારા મૂક પ્રેક્ષક બની અને તેમને પ્રોટેક્શન પૂરું પાડવામાં આવ્યું હતું, જેનો સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ સખત વિરોધ કરે છે અને તાત્કાલિક ધોરણે પૂતળા દહન કરનાર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સહિત આગેવાનો અને કાર્યકરો સામે ભારતીય દંડ સંહિતાની કલમ મુજબ ગુનો દાખલ કરી કાર્યવાહી કરવામાં આવે, અન્યથા સુરત શહેરની અંદર કોઈ પણ પ્રકારના કાર્યક્રમ કે પૂતળા દહન કરવા માટે સુરત પોલીસની કોઈ પણ પ્રકારની મંજૂરીની જરૂરિયાત ન હોવાનું સમજી અને સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પણ આવા કાર્યક્રમો સરકાર તેમજ પોલીસની સામે આપવામાં આવશે, જેની સંપૂર્ણ જવાબદારી સુરત શહેર પોલીસના વડા તરીકે આપવાની રહેશે તેમ જણાવ્યું હતું. રહેશે.
ધનસુખ ભગવતી પ્રસાદ રાજપૂત.
શું રજૂઆત લઈને?
સુરત શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજ રોજ ગત તારીખ સત્તર ચાર બે હજાર પચીસના રોજ ભારતીય જનતા પાર્ટી દ્વારા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, મેયર સહિત સુરતમાં મકાઈપુલ ખાતે સ્વામી વિવેકાનંદ નગર સર્કલ પાસે અમારા રાષ્ટ્રીય નેતા રાહુલ ગાંધી અને સોનિયાજીના પુતળા દહનનો પ્રોગ્રામ રાખેલો. એ સંદર્ભમાં આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ સત્તાના મદમાં એટલો બધા કાયદા અને વ્યવસ્થાની તમામ સીમાઓ ભૂલીને કોંગ્રેસ કાર્યાલયના પચાસ ફૂટ સુધી દૂર સુધી આવી ગયા અને ત્યાં આવીને એમણે અમારા નેતાનું પુતળા દહનનું પુતળાના દહન કર્યા અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ પુતળા દહન કર્યા અને પોલીસ ડિપાર્ટમેન્ટને એને ખૂબ મૂક સાક્ષી બનીને જોયા.
અને ત્યાર પછી એ લોકો સળગાવીને ચાલ્યા ગયા. આ જ જો ઘટના ભારતીય જનતા પાર્ટીના કોઈ નેતાનું કોંગ્રેસ દ્વારા કરવામાં આવતો તો તેને ઘરથી જ ધરપકડ કરશે, એને કરવા ના દેતે અને એને ડિટેન કરીને એને કલાકો સુધી તમે એને સુરતથી પચીસ પચાસ કિલોમીટર દૂર ફેંકી આવશે. તો આ લોકોની સામે અને અમને અમારી સામે ગુનો દાખલ કરશે. તો આ લોકોની સામે એવા સુરતમાં એવા અસંખ્ય દાખલાઓ છે કે જેમાં કોંગ્રેસના ઘણા નેતાઓની સામે બે ત્રણ વખત આવી પ્રકારની ફરિયાદ થઈ છે, કોઈ ભાજપના રાષ્ટ્રીય નેતાનું પુતળા દહન કર્યું ત્યારે. તો આની સામે બી તમે, અમારું બી એ કહેવું છે કે અમારા રાષ્ટ્રીય નેતા છે, તમે આ લોકોની સામે કેસ કરો, ગુના દાખલ કરો અને ધરપકડ કરો. તમે એક એક તરફ કોંગ્રેસ સાથે કડક વલણ અપનાવો છો, કાયદો અને વ્યવસ્થાની વલણ અપનાવો છો, અને બીજી તરફ ભાજપ સાથે તમે એને મુખ સાક્ષી બનીને એમને તમે બધું કરવા દો છો. પુતળા દહન નહીં કરે, રેસરની એ લોકોએ દાહ સંસ્કારની વિધિ થવા દીધી એવું લાગ્યું મને તો.
શું રજૂઆત લઈને આવે?
જે આજે અમે લોકો એ રજૂઆત લઈને આવેલા છે, જે અમારા કાર્યાલય નાનપુરાની પાસે જે બીજેપીના કાર્યકર્તાઓ અથવા જે મોટા મોટા હોદ્દેદારોએ જે અમારા સોનિયા ગાંધીજીનું અને રાહુલ ગાંધીજીનું જે પુતલાનું દહન કર્યું તે એક બહુ નિંદનીય વાત છે અને એ લોકો ઉપર અત્યાર સુધી કંઈ કાર્યવાહી કાર્યવાહી કરવામાં આવી નથી. જ્યારે કોંગ્રેસ પાર્ટીના કોઈ પણ ફ્રન્ટલના લોકો કે શહેર સમિતિના લોકો કંઈ પણ કરવા નીકળે છે કે વિરોધ પ્રદર્શન કરવા નીકળે છે તો અમને તુરંત જ તરત જ ડિટેન કરવામાં આવે અને તરત જ અમને દૂર દૂર મોકલવામાં આવે છે. અત્યાર સુધી ભાજપના કોઈ પણ કાર્યકર્તા ઉપર અત્યાર સુધી કંઈ કંઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એ જ રજૂઆત લઈને અમે લોકો કમિશનર કચેરી સાહેબને, સીપી સાહેબને આવેલા છે અને એ જ રજૂઆત અત્યારે અમે લોકો કરી છે કે એ લોકોના ઉપર કંઈ કાર્યવાહી કરો અને સખ્તમાં સખ્ત કડક પગલાં ભરો.